તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જશે.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
ગમે તેટલું રૂપાળું હોય માણસ સાહેબ, પણ અહીંયા મૃત્યુ થયું, સવારે માણસ ગુજરી જાય તો કોઈની રાહ હોય, દુર્ગામ બાર ગામથી આવતા હોય તો એકાદ દિવસ રાહ જોવે, બાકી સવારે મૃત્યુ થાય એટલે એને બપોર પછી અગ્નિદાહ હોય, અને રાતે મૃત્યુ થાય તો સવારમાં અગ્નિદાહ દેવો પડે. ગમે એટલું માણસ પ્યાર કરતું હોય, ગમે એટલું રૂપાળું હોય, પણ અહીંયા કોઈનું ચાલતું. એટલે કીધું, તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
એ તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ચાલ્યો જાશે.
આ કાયામાંથી ઓચિંતાનો ચાલ્યો જાશે.
તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાતું. તને
મળ્યો રૂડો મન કોરે, બાંધી લેને ભવનું ભાતું.
સુરતથી આપણે મહુવા જઈએ ને એટલે રસ્તામાં બે હોટલ આવે. 500 કિલોમીટરમાં બે હોલ્ટ. એટલે પેલા આપણે જતા ને તો નાસ્તો લઈ જતા, થેપલા ને અથાણા ને ઢેબરા ને એવું બધું પેલા લઈ જતા. પણ હવે હું સારી હોટલ આવે એટલે કોઈ નાસ્તો લઈ જતું નથી. પહેલાના સમયમાં યાત્રા કરવા જતા, કોઈ મંદિરે જતા હોય, કોઈ મોટી યાત્રા હોય, બસમાં મુસાફરી હોય, એટલે પાછલી સીટ આગલી સીટવાળા ખોલે ને ડબરા, એટલે પાછલી સીટવાળાને ખબર પડે કે જો થેપલા કાઢ્યા, અને સુગંધ આવી જાય. પણ હવે આપણને ખબર છે કે સુરતથી મહુવા જઈએ એટલે રસ્તામાં બે હોટલ આવે, એટલે આપણે કાંઈ ભાથું બાંધ્યું નહીં, નાસ્તો લેવાનો બંધ કર્યો. એ તો આપણને ખબર છે કે સારી હોટલ આવે એટલા માટે આપણે નાસ્તો લેતા નથી. પણ એક દિવસ તો સાહેબ બહુ મોટી મુસાફરી આવશે, ના મારું કે તમારું કાંઈ નહીં હાલે. એટલા માટે આપણે ભાથું બાંધવું જ પડશે. જો સારું ભાથું બાંધ્યું હોય છે તો આપણને સારી જગ્યાએ જગ્યા મળશે. એટલે કવિએ કીધું, તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાતું. તને
મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાતું.
થાને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
તું તાને રામ ભક્તા રે, પેરો તારો સફળ થશે.
અને કૃષ્ણ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
તું તાને કૃષ્ણ ભક્તા રે, ફેરો તારો સફળ થશે.
આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જશે.